નીકળો એટલે ખોલું ખોલું.
ઘડીક રે, ઘડીક રે ને ઘડીક આ રે ના ભાઈ ઘડીક.
ઓહો, ઓહો, આ ભલા મન તો અઠવાડિયાનું કાઢ્યું લાગે, કેવું ગંધાય. આ નહીં મેળ આવે, આ મારે ભાગવું પડશે હવે, મારે ભાગવું પડશે, આ મેળ નહીં આવે.
ભારે કરી આ મહેમાન આવવાના છે ને એક તો થાકી ગયો આજ હાંકી હાંકી. અને મારે મહેમાન આવે છે, મહેમાન જે સિઝનમાં જ આવે છે. મારી તો કઠણાઈ હાલે છે હમણાં કી. હે મારા પ્રભુ, એટલે સાંભળો, મહેમાન આયા?
હા લે લે, આ તો આવતા દેખાય. કેમ આજે એમને તો ઘણું કામ હતું ને?
એ એટલે મહેમાન આયા કોઈ?
હે હા, ના રે ના, કોઈ આવવાનું હતું?
હા, ઓલા ખીમલાનો ને કમાનો ને એનો ફોન આવ્યો તો એ કે ઘરે આવી છે. કે
ના રે ના, એ તો કોઈ નથી આવ્યું.
મારે એકોર કામનો પાર નથી, કેટલું આંકવાનું છે. અને મેં આ મહેમાન તે હકીકતમાં ઘોટાણિયા જ આવે.
તો હું એ જ વિચારતી કે આજે અમને ઘણું કામ છે ને કેમ વહેલા આવ્યા?
સારું હાલ, હવે બીજું હું તે કંઈક રાંધવા ખાવાનું કરી આવે એટલે 4-5 જણા છે એવું કહેતા હતા.
એવું છે.
બરોબર. હવે આ અત્યારે જ ગુડાણા, મારે એકોર કામનો પાર નથી. ઓલાને કઈ રાખ્યું છે આજે પૂરું કરી દઈશ, હાંકી નાખીશ.
હા તે કઈ નહીં, કાંઈક બનાવી દઉં થોડુંક, એવું લાગે થોડોક નાસ્તો લાવી દઉં બે થઈને.
એક કામ કરીને તૈયાર નાસ્તો જ લઈ આવો. બરોબર,
હા તે બનાવ લઈ આવો તો વધારે સારું.
મારે ટાઈમ છે નહીં કાંઈ.
હા તો આમ થાય મારે આમ મજા જેવું નથી, થોડુંક તો લઈ આવો તો ઘણું સારું.
તો હા, ચમ તાર તબિયત સારી, સુધારો થયો કે નથી થયો હજુ?
ના આમ તો થોડુંક સારું છે હો, પણ થોડુંક રાંધવાની આવે સારું.
હા, તને મૂળ એ જ વાંધો, મોજાય જ નહીં. તમ લે લઈ આવું. બરોબર, સારું.
તો લઈ આવો.
એ આવે ને તો કહે છે કે આવે ગામમાં ગયા છો.
એ હા હા, એ હા, વહેલા આવજો પાછા.
હાલ હું લેતો આવું.
હા, આવી ગયું લે ઘર ઓલા.
આવી ગયો, આવી ગયો. હાલો ઉતરો ઉતરો. અલ્યા આપણે ગાડી એક ને માણા જાજા ગયા, માન માન પોગાડી.
હમણાં દાંતું બે જશે.
એટલે ભલા મન તો ધીમી હાંકતા હો તમે.
અલા ભલે હેરાન થઈ ગયા. એલા આ ગાડીમાં એક
હા હા,
અલ્યા આપણે
તો નાની બે જણ હમાય એવી ગાડી, એમાં ચાર જણને બેહાડો.
હા, આવી ગયું ઘર. આ ચાર જણા ઠોક્યા આની અંદર.
અલ્યા 5 જણા હોય ને તો ગાડી હું 10 જણા બે હારીને જાવ તો ગાડી
તું સગડો લઈ લે,
ક્યાં છે આવું
પડતી છે.
સગડો સગડો નીચે લઈ લે
ભાઠું ગોતી આવ્યો ભલા માણસો.
હા, આ સગડો હવે લઈ લેવો છે.
તું.
હાલો હાલો જઈ.
આ રહ્યું, આ રહ્યું.
એ આવો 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 આવો, બેસો બેસો, બેઠો બેઠો.
આ ભાઈ બેઠા છે ને. એ આ આયા લ્યો.
એ હા બેસો બેસો, અહીં બેસો અહીં બેસો.
બે લ્યો.
એલા બેહો બેહો, એ બે હે
બેહો યાદ આવે.
હા બેસો.
બસ ક્યાં ગયો?
એલા.
ઈ બહાર ગયા છે, અમને આવતા હશે.
બહાર ગયા?
હા ઈ કેતા હતા કે મહેમાન આવવાના છે તો એમને બેઠા છો એમ.
હા, આવે
ભાઈ આવો.
એ ભારે કરી.
છે ને.
હા, આયા.
હા, એ મહેમાન આવી ગયા.
અલ્યા હા લાખા
એ રામ, એ રામ રામ, એ રામ રામ, એ રામ રામ.
એ રામ રામ.
એટલે ઝાઝા જણા આયા હે.
તો
હું સકડામાં આયા?
ના, ગાડી લઈને આયા સિલિન્ડર.
ગાડીમાં.
ઓલું કુરકુરિયું,
હા
હા
ઓલું આમ પડ્યું છે કુરકુરિયું.
હા,
હા, એટલે ઓ જો આમ પડ્યું, કાળી ગાડી છે.
ચાર જણા આયા, ચાર જણા અહીંયા, ચારે ચાર આયા.
ચારે ચાર એકમાં હમાઈ ગયા.
હા,
કા બાપ ના આમ
અલ્યા બાપ ના આમ.
નો હોય, તારી ભૂરી ભેંસ ના આમ
હા, અલ્યા ભૂરી ભેંસ ના હમ.
નો હોય.
વાત જ ન કરાય
હે ભાઈ,
પણ પૂછ ને તારી બાયડીને, પૂછ ને કેટલા
બાયડીની તો. ભારે લીવર આપ્યું,
આ
જણા આયા.
ભારે લીવર આપ્યું.
શું કે સાવડા
હા, એક આગળ ખોડામાં બેઠો તો એક વાહે લટકતો તો એમ બેઠા હતા.
ઉઠતો ઉઠતો લાયા મને તો આગળ ડેકીએ બેડાયો તો.
હે ઓ ભાઈ, દેવના દીધેલા બધા માતાજીની દયા લાગે છે આમાં.
હા, એટલે 10 હોય તો હું લઈ જાઉં ઉપરા સાપી બેહારીને ઉપર ને એની ઉપર.
આ કે જ પકડીને લાયા?
એટલે એ ત્યાં રજા હતી કે મારે આવવું છે.
આ તો ઓલા નાખ્યા છોકરો નહીં,
હા, ઈ જ તે.
ક્યાંક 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 ધંધે લાગી જશે મુવા, જયારે જવું ત્યાં રખડે.
ધંધો જ ગોતું છું.
બસ આવી રીતે બધાના ઘર જ ગોતવા લાગે.
સારું, હવે મારે છે ઉતાવળ ખીમા, બરોબર?
હા હા,
મારે હાંકવાનું છે હજુ ઓલામનું, અને હું પડતું મૂકીને આવ્યો.
હા, તો પણ મહેમાન આવ્યા હોય ત્યારે પછી હાથીનું ન જોવાનું હોય.
ભાઈ એક કામ કરો, બધા વાડીએ હાલો અત્યારે,
હા,
વાડીએ જાય ઈ
બરોબર?
તે વાડીએ
વાડીએ વાડીએ
બરોબર છે, વાડીએ વયા
જઈએ, હાલો
નાસ્તો કરી નાખો ને પછી તમારે જે મોજ આવી.
જાય.
હાલો,
હાલો.
હાલ હાલ
એ હાલો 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 હાલો,
એ હા,
હાલો હાલો, એ હાલો હાલો વાડીએ.
હાલો જલ્દી, હાલો હાલો હાલો.
હાલો હાલો. હા, અલ્યા અલ્યા તારી વાડી આવે.
જો આ આપણી વાડી છે, આમ જોઈ લેજો.
અલ્યા એ ના ના, બાકી છે ને કાંઈ
એટલે એ વાડી એમ
છે ને વાડી?
હું વાડી હો, વાડી
છે હો, પણ વાડી તો બાકી તમારી હો, એક
હા હા.
જમાવી છે હું
નંબર છે વાડી.
હવે આમ જો બધી વાત પછી, પેલા આપણે આ જે છે નાસ્તો કરી લેવી, ખાઈ લેવી થોડુંક, પછીની વાત પછી.
લખા. હા હા,
બેહો બેહો
એ
હાલો હાલો,
બેહો,
વાત હાસી બોલ્યા તમે.
બેહો બેહો, હાલો
હાલો હાલો, એ ભગવાન, બેહો બેહો.
ના ના લખા, તું બાકી વાડી જમાવી છે હો.
બેહો બેહો.
હા, અમારા બાપ દાદા ની દીધેલી છે આ બધી.
હા,
એ આનકા આવતો, આનકા બે.
હવે મારખેડા
હા, એ આવતો રે, આવતો રે, આમ આમ આવતો રે, આમ આમ.
બે આમ બે લે.
વાહ, બે બે કાઢો કાઢો.
એટલે હું લાયો ખાવામાં?
એટલે એમાં કાંઈ મોડું ન હોય ભલા, પણ આપણું ખાવાનું શું.
એટલે એ તું તો પણ દુનિયાનું લાયો. એટલે આમ જો એ ભણેલા
એટલે એ વસ્તુ
વાહ ભાઈ વાહ,
ગાંઠિયા ને એટલે એટલે હા, ઓહો,
બાકી લાયા છે.
અરે
હું એટલે એ આ તો જામી જવાનું આ તો.
આ બધો લાડવા લાગે, લાડવા લાગે.
ઓ વાંધો નહીં, હળવા રેજો મુવા, ઉતાવળ કરી ભાઈ, શાંતિ રાખ.
ના ના, લાયો છો બાકી. એટલે જોવું પડે,
એટલે મહેમાન ને આંચકા નો મરાય.
અલા પણ મહેમાન આસ્થા નો
બધાને આવવું પડે, શાંતિ રાખો ને. કે મૂકી દે, હું સુધારું.
આ થોડીક ડુંગળી બુંગળી કાપાઈ દો પછી. હા, તે હું ક્યાં સુધારું?
હાથ નો નાખતી પૂછ્યા વગર,
તમે હું તો કઉ સુધારી દો.
લાડવા હારા લાયો છો.
એ જે હોય. હા તો રે ને ઘડી
એટલે નહીં બધા ખાઈ જાવ આમ જોવ તા તો.
મને એ મજા નથી આવતી, ઘડીક રે સપુ ખોવાઈ ગયું લાગે.
હા
ના છે લે, હા એવું ઓય, હા તો રે ને, હા ને ક્યાંથી ગબર ને લઈને આવ્યો?
અલા પણ ડુંગળી આપડા, અલા મેં કીધું ડુંગળી આપડા ગામની છે, ઈ જોતો હતો.
હા હા,
ઠીક, ડુંગળી લેવી? હાલ સાહેબા કે
નહીં હવે નથી જોતી, તો જોતો તો અમારે ગામની છે કે ક્યાં છે.
ના, તમારા ગામ બાજુ નહીં, અમારે સીમ શેઠાઈની છે.
આને લાડવા છે એમ ને?
હા, હાથ નાખમાં, હાથ નાખમાં. આને લાડવા કહેવાય, જોઈ લે, આ લાડવો કહેવાય.
જોતો તો જેવો આવે છે.
કેમ અમારા ગામના લાડવા મજા આવી ને ખાવાની?
મજા આવી ગઈ હો, મજા આવી ગઈ.
આમ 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 અમારા ગામમાં લાડવા જેવા બને, સમજ્યા?
એક નંબર હું આવું હો, 5 મિનિટમાં આવું છું.
હું જોઈ લ્યા.
એટલે આવું 5 મિનિટમાં.
અલ્યા અલ્યા પણ એ અલ્યા લે મારી તો જબરો કેવા કેટલું ખાઈ ગયો પણ ખબર ભારે કહેવાય હો આ.
ગોટાળા ચડાયું લાગે છે આને. 500 લાડવા ઠોકી ગયો તમારા ગામમાં હો, પણ લાડવા હારા જોઈને પણ ઠોકતો ઠોકતો હતો.
હા લે ગાંઠિયા આટલા ખાઈ ગયો, લીલા મરસાઈ એટલા ખાઈ ગયો છે.
હા હાસુ હા,
એટલે વણેલા હતા ગાંઠિયા, મજા આવે એવા હતા. પણ
તમને કેમ લાગ્યું મહેમાન?
મને એકદમ જોરદાર લાગ્યો.
એટલે પણ જો એટલે એ લે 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 એટલે આ
થોડુંક કામ યાદ આવી ગયું થોડુંક. એટલે પણ
અલ્યા
શું છે?
લાડવા હરતા
આવડા
હા, ક્યાં ભાઈ બધા?
નથી લાગતા મેદાને, લાગે છે એવું
આટલા બધા લાડવા ખાઈ ગયા છે આવડા. લે બોલો.
હા
હાથ હાથ ઠોકી ગયા. એટલે હઈ ગોટાળા સડે હઈ.
એટલે એટલે
એટલે પણ ગોટાળા સડે, હું આવું હોય આવું આવું.
એ એટલે આ મારું દીકરું કેમ આમ થાય? આટલા એક તો મારી લાડવા તો હારા જ હતા કા,
હા, હારે તો આપણે ખાધા કા.
હારા જતા મજા કેમ એમ થાય
મારી કાંઈક તો થયું હો.
એમ.
હં
એટલે
એટલે એટલે એ મહેમાન તમને શું થાય? એ એટલે એટલે એ મહેમાન મહેમાન લે
લે, આમ આ હું માંડ્યું છે બધાએ?
એટલે આ જબરું કહેવાય હે, ભારે કરી એટલે અમને તો લાડવામાં કઈ હસ્યા ને લી.
હા, ના ના, લાડવામાં તો કઈ નતું, આપણે ખાધા.
હે
ઈ ક્યાંક બહારથી કાંક બીજું ખાઈને આવ્યા ને,
મારા દીકરું કંઈક તો છું, કઈ સમજાણું નહીં.
નક્કી એમને કાંક છાણું માણું બીજું કાંક ખાધું છે.
આ કંઈક ખાઈને આયા છે ને આપણું નામ ન દેવો.
આપણું દે કાંક થાય નહીં, જોજો તમે પાછા.
પણ આવડા ગયા છે, હું હાલ જોવા સાહેબ, હાલ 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 જલ્દી ઊભી થા, હાલ જલ્દી.
એ હાલો હાલો, કાંક તો હા કરે નહીં. હાલો હાલો.
અરે મારા બાપ ભારે કરી.
એટલે કોણ ગયું? બહાર નીકળી લ્યા, જોવાતું નથી. એટલે બહાર નીકળી લ્યા. એ ચકા બહાર નીકળી લ્યા,
ઊભો રહે ને, હજી તો અડધે પહોંચ્યું છે.
ઉતાવળ રાખ લ્યા, બહાર નીકળ ફટાફટ, મારે જવું હે.
લા પણ શાંતિ રાખ થોડીક.
પણ પછી આટલું બધી વાર ન હોય લ્યા, ઉતાવળ રાખ. ખબર પડે છે કે નહીં ભલા
અલા તું કાંઈક શાંતિ આમ આમ બેહવા તો દે થોડીક ને આમ.
પણ આટલી બધી વાર હોય ખબર ન પડે, અમારે જવું હોય અંદર.
પણ આટલું બધું ન હોય, પગ હળવા થવા દે
આયા જેવું દુખે ખબર હે.
અહીંયા તો.
એલા જો ભલા મારા તને કીધું તું યાર, આયા રહેવાતું નથી, ઓલો કરી ગયો, હવે મારે શું કરવું?
એટલે બધાયને ઈ જ પ્રોબ્લેમ છે બધાયને. ઘડીક ઉભો રહે હવે, ઘડીક.
એ ઉતાવળ રાખજે લ્યા, તું તે ભલા મારા આવું નો હાલે લ્યા. આમ જો ભલા ઓલો કરી ગયો હવે તું. અલ્યા વેટિંગ માં ઊભું રહેવાનું. અલ્યા આવા નો ધંધા કરતા હોય લ્યા.
એટલે બે શાંતિથી ઈ નીકળશે તમ તારે. તું તારે આમ શું તે ખાધું તો કાંઈ?
આપણે ખાધું ઈ જ ખાધું, બીજું ક્યાં કઈ ખાધું તું?
પણ તે કાંઈ ખાધું તો તને આમ રહેવાતું નથી કાંઈ?
આપણે જે ખાધું ઈ તે લાડવા ને બધું ખાધું ને. એક તો આ ભાઈ ગાડી એવી હાકી ને,
પણ ઓછું ખાતો હોય તો ઓલો ગળી ગયો.
એટલે આવું નો હાલે લ્યા.
એટલે પણ તું રે ઘડીક રે, ઘડીક રે, ઘડીક રે.
ઘડીક ઘડીક રહેવાતું નથી લ્યા, એ બહાર નીકળો ને લ્યા.
હા, તો કઈ હેઠો બે, હેઠો બે, ઘડીક બે.
આલા પણ આ તો હાલે પણ નો હાલે લ્યા. રેવા એવું નથી લ્યા, બહાર કાઢો ને કોક, મારે જાવું છે અંદર.
હા,
એ બહાર નીકળો ને.
ઘડીક બે શાંતિથી બે, ઘડીક શાંતિથી.
બે તમતાર તું મુજાતો નહીં હો.
ઓલો ગળી ગયો.
આ બીજા ભલા માણસો તમે.
ઘડીક બે, ઘડીક બે, તું ઘડીક બે, આને કે ઘડીક બે.
એ બહાર નીકળો એટલે.
હાડે હા હા, ભારે ગરી છે બા, ઘડીક ઉભો હવે.
એ બહાર નીકળો એટલે રેવા તો બહાર નીકળે એટલે. એ રેવા તો નથી એટલે.
એટલે આ તો રે ને અડધું અડધું જ થયું છે, રેવા દે ઘડી.
આને અઠવાડિયાનું બગડી ગયું લાગે બધું.
બે બે ઈ એને પેટમાં લાગે કોવાડો લાગ્યો લાગે છે.
પણ આ ભલા માણસો વાસી કાઢ્યું બધું, કોઠો બગડી ગયો લાગે આનો.
ગટર નો ખાન, ગટર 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 ગંધાણી છે બોટાદની.
પણ કેવું આવું કઈ હોય હવે?
કેવું ગંધાય છે આયા. એક તો રહેવાતો નથી, વારા પરથી એક ને એક ગરી જાય ભલા માણસો. આવા ધંધા હાલતા હશે.
તો નીકળતોય નથી હવે તો ઈ ક્યારે નીકળવાનું હશે?
રહેવાતું નથી, બહાર નીકળે લ્યા.
હા હા
તું બે, હું આવું ત્યાં લગીને ઘડીક.
એટલે પણ આયા એ આવું નો હાલે, એટલે આવું નો હાલે.
હા હા, હવે મજા એટલે જામી ગયું લે.
એટલે એ બહાર નીકળે. એ મારે નક્કી વારો નહીં, અમારે ભાગવું પડશે હવે.
હા,
કેમ છે હવે?
હા, શાંતિ થઈ ગઈ હો.
સારું છે હો. આ ચકો આવ્યો જો.
હા, ચકો આવ્યો જો.
શાંતિ થઈ ગઈ હો.
હે
જામી ગયો.
એટલે તું ક્યાં જઈએ ને આવ્યો?
તો આવ્યો.
બહાર જઈ આવ્યો?
એટલે બહાર ગયો તો ભલા માણસો તમે એકે વારો આવવા ન જો ને મજા આવી ગઈ.
એટલે આને
હે આમ કેમ થયું એટલે આપણે
ધરાઈ 3 કિલો પૂરું.
આ
હા, આપણે ચાંદ
લાડવામાં,
બહાર આપડે ઓલા ભજીયા ચટણી ખાઈ નો આયા
ને કેમ આમ થયું?
ના ને એટલે આ ઓલા લાડવા ગાંઠિયા લાય એમાં કઈ નથી થયું ને.
આવતા ટાણીએ. ના, પણ એ બે માણાને કાંઈ ન થયું, આપણને ચાર ને જ થયું. આપણે નાસ્તો કરવા ગયા, તમને ખબર હોય આવતા ટાણીએ.
અલા લાડવામાં ગોળીઓ નથી નાખી ને બાપા? તો રહેવાતું નતું એવું થતું હતું.
કઈ તો કરી નાખ્યું ને.
આપણે ઓલા ભજીયા ને ચટણી ખાઈને આયા ને
તું ઓલી ચટણી કોરી નહોતી પી ગયો, ઈ નડ્યું લાગે તને.
હા, એટલે પણ ચટણી તો
એ તો એક ને નડે, બધાને થોડું નડે.
આ
બધાને થોડું નડે.
પણ ભજીયામાં કાંઈક આવી ગયેલું છે.
મરચા ખાઈ ગયો તો કોરા. ભજીયામાં આવી ગયેલું છે, નક્કી ભજીયામાં હોય, નકર તો
હા, પાક્કું ભજીયામાં હોય.
હવે ધ્યાન રાખ.
એ બે માણાને નો થઈ જાય.
ના, ઓલા લાબરા રસ નાખ્યો હોય છે, એ આવી ગયો તો જ
હા,
તો આવું
હા, ઈ
જાડા છે,
થાય, નકર આવું
તો ઈ
નકર
થાય નહીં.
નડ્યું લ્યો.
થાય નહીં આવું.
હવે ધ્યાન રાખવું પડશે હો, હવે ન
હો,
હા,
ખવાય આવું.
ધ્યાન રાખવું પડશે. હાલો હવે આમ
હા, હાલો હાલો, હવે
હાલો હાલો હાલો, જાવી, હાલો
જાવી આપણે. હાલો એવડે ત્યાં ઘરે જવું પડશે ને પછી ભાગીએ.
હવે આ
માન માન છુટકારો
હાલો હાલો હાલો.
પેટ બગાડી નાખ્યા.
થયો ભલા.
હા.